યુટ્યુબમાં.
એમાં યુટ્યુબમાં વીડિયો.
યુટ્યુબ.
હે મહાદેવ, કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો. મજામાં ના મજામાં રહેવાનું. ફરી એકવાર અમારા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગી ગયા છે સાડા અગિયાર. ઓ my God, ના ના, દોઢ વાગી ગયો છે, એક ને ત્રીસ થઈ ગઈ છે. તું મને દાંત કઢાય, હું દાંત નહીં કાઢું આમ તારે તો પણ ખબર છે.
એનો એને કોઈ દી દાંત ન આવે, મન તરત આવી જાય કે
હે જો બે આવી ગયા છે ને, આ બે ને જવાનું છે ક્યાં?
મુંબઈ, દિલ્હી, આગ્રા.
મુંબઈ કે દિલ્હી? તો દિલ્હી જાય છે અને કેમેરો મારો થોડો ઓલો થઈ ગયો છે, ઘર બધું બંધ.
અમારે આખું ઇન્ડિયા ફરવાનું.
તો સારું, હાલો, આ બેને ઇન્ડિયા ફરવા લઈ જાઉં છું. અત્યારે આવી ગયા છે અમે ગૃહમ આઈકોન. જો કોસાડ લેક ગાર્ડન બાજુમાં સામને. શું છે આને હોય ઘર ભેગું થાને.
જ્યાં ન્યા હોય જાતી હોય ન્યા.
જો ટપુ તો આગળ આગળ. ટપુ શું કરવાનું છે? બધું તારું છે ને? હે
એ એ ઓફિસ અહીંયા ત્યાં ક્યાં હાલો છો?
ઓકે ભાઈ, ફોન તો કરવા દે ને. આવ્યા છો શું કામ? પણ
ઈ નથી કહેવાનું કોઈ.
સારું, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
થઈ ગયા તો અત્યારે આલુપુરી ખાવા ગણેશ વાળાની આલુપુરી.
હા, તો આલુ પૂરી ખાવ તો આલુ પૂરી ખવડાવજો, પછી કહેતી નહીં.
ના, હવે અમારે પીઝા ખાવા છે ને ક્યાંય જે અમારે જોઈએ છે તે મળ્યું નહીં, એ બધું બંધ છે અહીંયા, આ બંધ છે, પણ દૂર જવું પડે એમ છે એટલે એટલે નહીં મેળ આવે.
ના ના, મળ્યું નહીં. સુરત તો બહુ મોટો છે, મળી નહીં.
શું કરશું?
તો આપણે આમાં જ આવી.
અહીંયા જવું છે જોઈ.
ના ના, તારે આલુ પૂરી ખાવી ને આલુ પૂરી ખવડાવી.
નો સોરી.
હે ના ના, હાલને આલુ પૂરી ખાવાનું
હા તો હાલો, ચલો.
પછી કહેતી નહીં આલુ પૂરી ખવડાવે.
હા ચલો ચલો. હવે આલુપુરીની વાત થઈ ગઈ છે, આલુપુરી ખાવા જઈએ. ઓય એ જો ભરી ગયા છે. ફાઇનલી જો પહોંચી ગયા છે પીઝા ખાવા માટે.
માર્ગરીટા છે.
માર્ગેરિટા તો મંગાવી લે ને. પીઝા ખાવા માટે આવી ગઈ છીએ. હે ઓકે ડન, બેસી જાઓ મારી સામે. ચલો
પછી આ ચેક મંગાવો છે, કોલ્ડ ડ્રિંકમાં હંબુરો મંગાવો છે.
કોલ્ડ ડ્રિંકમાં એવું નહીં કરો.
ઓલી જીરા સોડા મંગાવી લો ને.
ના ના, આ તો
પેપ્સી છે, સ્પ્રાઇટ છે, થમ્સઅપ છે, સોસ્યો છે. આઈ એમ સોસ્યો પીએંગે. હેલે છે જો, હેલ રેડ બુલ નાઇન્ટી નાઇન.
હેલ છો ગાઈસ, તમે જો એનો ભાવ શું છે હેલનો,
ભાઈ હેલ મોટું છે.
ફીર ભી દેખ લો. હા મને કહેજો રિઝનેબલ ભાવ છે કે પછી.
પેલા ઓલા મારા પીઝા તો વાંધો, મારા પીઝા લઈને.
ઓકે ચલો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મસ્ત મજાના. ઓકે ડન.
તો ફાઇનલ મિત્રો અત્યારે પિઝા આવી ગયા છે. ટપુ આજ નક્કી કરી લીધું છે. હું નક્કી કર્યું છે?
એ કે એકે નહીં જાત નક્કી કર્યું, ત્રણ ત્રણ મંગાવી લીધા, પાકવા નક્કી જ કર્યું છે, એક એક ખાય ને. સાચું ને? ખાઈ જાય ત્રણે ત્રણ કે નહીં ખા?
હમ
ત્રણે ખાઈ જઈશ કે નહીં ખા?
ડન.
હું એક એમ ખાઈશ નહીં હો, પાકું ખાઈ જાય ને? હા તે વાંધો ને, જો એ ત્રણે એકારે આપણે લોગમાં ખાવાની છે, ખાઈશ ને?
ના, હવે
ના ના, ભલે લોગ મોટો થાય તો ત્રણે ખાઈ જાય છે. મસ્ત છે ભાઈ. શું નામ છે અને ઇન્સ્ટા આઈડી હતી જો છે ને, ઇન્સ્ટા આઈડી છે એની કતાર ગામમાં છે. લોકેશન મજા આવે એવું છે. એમ કે લોકેશન નહીં, ખાવાનું છે, ઓફર છે ત્રણ પિઝાની એકારે.
આવી જજો, ઓફર છે.
હું ખાવ કે ન ખાવ તો વ્લોગ બંધ કરું?
ચાલુ કરજો હવે, ચાલુ કરતો હવે.
હે એવું છે તો પાકો ચાલુ કરી દઉં.
તો મયુરની સવાર મોર્નિંગમાં થઈ ગઈ છે ડુંગળીનું શાક.
મોર્નિંગ થઈ જાય, વિચાર કરતા હોઈએ કે કાલે પીઝા ખાવા ગયા હતા ત્રણ વાગે અને ડાયરેક્ટ બીજો દિવસ થઈ ગયો. પણ રીઝન એક જ છે, કારણ કે કાલે મહેમાન આવી ગયા ત્રણ વાગે, એટલે વ્લોગ તો છે ને સ્ટાર્ટ કરવાનું ભૂલાઈ ગયું ભૂલાઈ ગયું ને એમ તો યાદ હતું, પણ મહેમાન હતા એટલે કે વ્લોગ સ્ટાર્ટ કર્યો ને એટલે આખો દિવસ કાલે ત્રણ વાગ્યા છે રજા હતી, મહેમાન બે ત્રણ જણા આવ્યા હતા, રાતે પાછા રોકાણા હતા, એટલે બ્લોગ તો ચાલુ કર્યો જ નહીં અમે. કાલે આખો દિવસ રહી ગયો અને આજે પહેલી વાર એવું થયું છે કે બ્લોગમાં શું કહેવાય બીજો દિવસ આવી ગયો, બાકી તો એક જ દિવસ બધું બ્લોગ પૂરો થઈ જાય. છો કે નહીં ટૂંકમાં?
હા, થઈ ગયો. તો હાલો, તમે અત્યારે નાસ્તો કરી લો. કેટલા વાગ્યા છે તમારા નાસ્તાના?
અગિયાર વાગ્યા છે. બીજું આજે પાછો બ્લોગ તો સ્ટાર્ટ કરવાનો જ છે નવો, પણ ઓલા બ્લોગમાં છે ટાઈમ ઘટાય, ત્રણ મિનિટનો બ્લોગ છો છે અને હજી પાછો ઘડીક બહાર વયો જાય એટલે એડ થઈ જાય અને બપોર પછી પાછો નવો બ્લોગ બનાવીશ એટલે થઈ જાય આખો બ્લોગ. કાલનો બ્લોગ આમનો રહી ગયો. તો બોલો શાંતિ ને વિચાર કરતા બ્લોગ જોતા ડાયરેક્ટ એમ થાય એટલે આ પીઝા ખવાય છે ડાયરેક્ટ બપોર કેમ પડી ગયો, એટલે કેવું પડે.
તો સારું, બધા કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. મયુર શું કરે છે ને આજનો દિવસ એ તમને બતાવશે.
હું આમ આમ ન કર્યું. મોર્નિંગ થઈ ગયું છે, વાગી ગયા મોર્નિંગ નહીં પણ આફ્ટરનૂન થઈ ગયું છે, વાગી ગયા સાડા અગિયાર ને આવી ગયો છે દ્વારકેશ હોટલ.
ટાકડા.
કેમ હો ભાઈ?
બસ મજામાં ભાઈ હો.
તો વાંધો નહીં. હું આ સંસારમાં શું હાલે છે યાર?
બધી અરે આ તને
લોક ચાલુ છે ને હું બોલું કે મંદિર છે કે
બતાવજે દ્વારકાધીશ નો ફોટો.
જો દ્વારકાધીશના દર્શન કરો ને નીચે કરો કોમેન્ટ જય દ્વારકાધીશ. તડકા પાણી કેવા છે? તડકો બડકો છે કેમ?
ભાઈ એકદમ તડકો ગજબ નો પડે, કાંઈ ઘટે નહીં.
વરસાદની આગાહી, વરસાદ આવે એમ છે લાગે છે ને?
અંબાલાલ કે પંદર તારીખ પંદર થી અઢાર માં,
નવ દસ તારીખની આગાહી હતી પણ આવ્યો નહીં, કેમ લાગે?
પંદર થી અઢાર આપી ભરતી કર.
તો તો હજી કેટલી તારીખ ચાલે?
બાકસનું આખું બસડું દે અને ચા દે દસ.
દસ તારીખ થઈ ગઈ છે.
આખું બસકું ના આવે તો દહમાં કોણ આપે?
જો તડકો તો સુરતમાં આગાહી છે વરસાદ આવવાની, બે દિવસ નહીં હતી, કાલે નવ તારીખ ને આજે દસ તારીખ, પણ હજી વરસાદ આવ્યો નથી. આવે ત્યારે ખબર પડે તો નાઈ નાખવી. બહાર વસ્તુ લેવા મળે આપે ફેન મળે. મારો વીડિયો જોવે છે? હે હેમાં જોવે?
મીત મીત
મીત જોવે છે? કેમાં જોવે છે
મને શું ખબર?
તને જ ખબર?
યુટ્યુબમાં, યુટ્યુબ
એમાં યુટ્યુબમાં વિડીયો જોવે છે? હે, ક્યારે જોયા હતા?
આઈડી બતાવી.
આઈડી બતાવી હતી મારી. ઓળખે છે અમને? એવું જોજે હો ને. લાઈક કરે છો કે નથી કરતો? કેટલી કરે? બધી? આમ કરજો, લાઈક કરો કે સબસ્ક્રાઈબ કરો કે.
સબસ્ક્રાઇબ કરો.
હા મિત્રો, હું લેવા ગયો તો રાઈસ, સોરી ચોખા. ચોખા લેવા ગયા તો પછી ચોખા
હા, તો રાઈસ બરાબર જ બોલ્યા ને.
રાઈસ. પણ મને એકચ્યુઅલી એવું છે કે બહુ એટલું બધું મારે ઇંગ્લિશ નથી બોલવું. રાઈસ એમ. હું શું હાવ દેશી ગામડિયો છોકરો, એટલે મને કે ચોખા કેવા છે, એટલે મેં ચોખા કીધા. ચોડા, ચોચીઓ, પેપ્સી અને કરી નાખી છે દાળ.
પેપ્સી,
હું જમવાનું બનાવવાનું છે?
દાળ ફ્રાય,
દાળ ફ્રાય બનાવવાની છે. વ્લોગ, કારણ કે કાલનો વ્લોગ આમ આમ થોડી મુવમેન્ટ એટલે મજા નથી આવતી કે કાલનો વ્લોગ જોઈન કરવાની. ક્યાં આમ નવો વ્લોગ હોય ને તો મજા આવે એવું લાગે ને. પણ એકચ્યુઅલી એમાં છે કે ટાઈમ ઘટે છે, એટલે દસ મિનિટનો વ્લોગ થઈ જાય ને તો મજા આવે. તો પછી ન્યૂ વ્લોગ ચાલુ કરવાના છે.
પછી ન્યુ લો.
જમવાનું બનાવી નાખે ટપુ, એટલે નવો વ્લોગ ચાલુ કરવી. ના ના, તોય આજે તો વ્લોગ બની જ જશે.
નહીં નહીં, આજે અત્યારનો આખો દિવસ અમને તમને બતાવશું. અમારો નાઇટનો વ્લોગ એક અલગ આવવાનો છે, એ છે અમારો ચેલેન્જનો, અમારા બધા વચ્ચેની ફ્રેન્ડ સર્કલમાં.
એ ટોપો કાઢવાનો, સોરી ટોપો કાઢવાનું ચેલેન્જ કરવાનું છે.
એ તમને કહીશું.
બે વ્લોગ પેન્ડિંગ થઈ જાય, એક આ વ્લોગ થાય અને એક આગળનો જે વ્લોગ બાકી છે. કયો કાલ? ના ના, મુકાઈ જાય બધા. એકાદો વ્લોગ બાકી છે મૂકવાનો. આપણે છે ને ડેઈલી મૂકતા નથી, પણ ડેઈલી મૂકવીને તો વ્યૂ નથી આવતા એટલે.
એ વ્યૂ આવે જ છે ડેલી મૂકે, પણ ટાઈમ નથી મળતો એકચ્યુઅલી અમારે હમણાંથી.
અને તમે વ્લોગ શેર કરો ને જલ્દી સો ડોલર થાય, પેલું પેમેન્ટ તો આવી જાય ગયા. એટલે મસ્ત મજાનો અમારે પેલું પેમેન્ટ આવે એટલે જવાનું છે મંગલપુર મેલડીમાં ક્યાં.
એટલે એના માટે નથી જવાનું, પણ આપણે
અરે ખુશી માટે એમ કહું છું, પેલું પેમેન્ટ આવે એટલે જવાનું છે મંગલપુર મેલડી દર્શન કરવાનું જવાનું.
આપણા માટે એ નહીં, ઓલું નથી જવાનું.
હા, પણ દર્શન માટે એમ. એ બનાવી નાખ્યું છે જમવાનું મારા માટે. ભાખરી બનાવી છે, પછી આવું છે દાળ, એની દાળ કહેવાય એને?
મસૂર કી મસૂર.
હે, મસૂરની દાળ, રીંગણા બટેકાની દાળ બનાવી નાખીને સાથે સાથે ભાત બનાવી નાખ્યા હતા. ટપુનો તો ફોન આવી ગયો છે, ફોનમાં કરે છે વાત, સાંભળજો.
હા બોલો.
કારણ કે આજના વ્લોગમાં છે ને એક પ્લાન બનાવવાનો છે, મારે બધા ભેગા થઈને વસ્તુ બનાવવાની છે.
હાલો. અરે શું બનાવવું છે? પ્લાન તો આપો.
એટલે જો
હા હા
સાંભળજો તમે બધા.
હા, એકમાં હોય તો બધાને ખબર પડે ને.
ના, કે મિત્રો, આજના વ્લોગમાં આજના વ્લોગમાં એટલે આનો વ્લોગ તો એન્ડ જ કરી, આજે નવો વ્લોગ બનાવવાનો છું. અને આજે બનાવવાનું છે અમારે બધાને જવાનું છે રિંગ રોડે. અને બધી બાયું છે ને, એટલે ટપ્પુની બધી બાયું છે ને, બધા અલગ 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 નહીં, બધા એક સરખું જમવાનું બનાવવાના છે. અને કોમ્પિટિશન રાખેલું છે કે કોનું સારું બને એવી રીતે. એટલે ચિઠ્ઠીમાં નામ લખીને જેને ઇનામ આવે ને, નંબર આવે ને, ઇનામ દેવાનું છે. ઇનામ દેવાનું કાંઈ નક્કી જ નથી અમારે, પણ જવાનું છે બધી લે બધાને સરખું બનાવવાનું છે, જે સારું બનાવે ઇનામ આપવાના છે. એ રીતે આજનો રાતનો અલગ જ નવો વ્લોગ બનાવવાનો. એટલે જો અત્યારે એની બધી વાત હાલે છે. જો
હમ
હું બનાવે એમ કહે છે તો તમને ખબર હોય કોમેન્ટ કરો, પણ તમે કોમેન્ટ કરશો તો તમારે કોમ્પિટિશન એ પૂરી થઈ જાય. એટલે વિચાર કરવી છે કે હું બનાવવાનું છે, એટલે એવી રીતનું છે.
હા, તો એ બનાવશે. ચાલો આગળ બાકી
સારું, તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
નહીં તમને.
મિત્રો, બપોર જમીન સૂઈ ગયા હતા, કારણ કે દાળ ફ્રાય ને ભાત ખાધા એટલે એટલી નીંદર આવતી ને વાત જ ન પૂછો. એટલે મસ્ત મજાની બપોરે નીંદર કરી લીધી. વાગી ગયા છે સાડા ચાર ને ટપોરી સૂતી છે. હું એને જગાડું છું પણ જાગતો નથી, કારણ કે અમારે સાડા ચાર પાંચ વાગે છે ને જમવાનું બનાવીને મેં તમને વાત કરી મેં ઓલા પણ જવાનું છે રિંગ રોડે. કોમ્પિટિશન છે અમારે બધાની ફ્રેન્ડ ફ્રેન્ડ કપલ કપલનું, કોણ સારું જમવાનું બનાવે. જમીન જમીને નહીં, એટલે જમવાનું બનાવીને જવાનું છે, બધાને ના જમવાનું છે. એટલે મેં કીધું વહેલા બનાવી નાખ તો સો સાત વાગે આપણે નીકળી જઈએ. અને પછી એનો નવો વ્લોગ બનાવવાનો છે. અને આનો વ્લોગ તો કાલનો હતો અને આજમાં જોઈન કરીને એટલે આખો દિવસ રહી ગયો, વ્લોગ બની જ ગયો છે આજનો. એટલે આ વ્લોગને હું એન્ડ કરું છું. અમારો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ આપણે એવા નેક્સ્ટ વ્લોગમાં. એ રીતે કયા ખબર કોમ્પિટિશન છે ને એ વ્લોગમાં મળીએ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.